નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા યોજના, આના વિશે વિગતથી જાણીએ તો બોટાદ જિલ્લાના અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજના 2025-26 હેઠળ અરજી પ્રક્રિયા શરૂ થઈ છે. ગાય ભેંસ ધરાવતા પશુપાલકો એક વ્યક્તિએ મહત્તમ 10 પશુઓનો વીમો કરાવી શકશે. માત્ર 100 રૂપિયા પ્રીમિયમ ભરીને પશુ દીઠ રૂપિયા 35,000નો વીમો મળશે. મૃત્યુ પછી સીધી રૂપિયા 35,000ની સહાય મળશે. ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ 2.0 પર કરવાની છે અને અંતિમ તારીખ 15મી ડિસેમ્બર 2025 છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સરકારની આ એપ બની નંબર 1, 30 દિવસમાં 50,000 ફોન પાછા મળ્યા. આના વિશે વિગતથી જાણીએ તો ભારત સરકારના સંચાર સાથી પોર્ટલે મોબાઈલ રિકવરીમાં મોટી સફળતા મેળવી છે. ઓક્ટોબર મહિનામાં માત્ર 30 દિવસમાં 50,000 ખોવાયેલા મોબાઈલ ફોન રિકવર કર્યા છે, જે જૂન મહિના કરતાં 47% વધુ છે. ડીઓટીના રિપોર્ટ મુજબ અત્યાર સુધીમાં કુલ 7 લાખથી વધુ મોબાઈલ શોધી કાઢ્યા છે. તેલંગાણા, કર્ણાટકા અને મહારાષ્ટ્રમાં સૌથી વધુ રિકવરી થયા છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં હવે બધા ફોન માટે સરકારનો મોટો આદેશ. આના વિશે વિગતથી જાણીએ તો સરકારે બધી મોબાઈલ કંપનીઓને તેમના નવા ફોન સરકારની સાયબર સુરક્ષા એપ્લિકેશન સંચાર સાથી પ્રીલોડેડ સાથે વેચવાનો આદેશ આપ્યો છે. આ એપ્લિકેશન ચોરાયેલા મોબાઈલ ફોન શોધવામાં, નકલી આઈએમઈઆઈ નંબરો ઓળખવામાં અને છેતરપિંડીવાળા કોલ વિશે માહિતી મેળવવામાં મદદ કરે છે. તેની મદદથી લાખો ચોરાયેલા ફોન શોધી શકાયા છે. જોકે એપલ આ નિર્ણયનો વિરોધ કરી રહેશે. કંપની કોઈ પણ એપ્લિકેશન પહેલાથી ઇન્સ્ટોલ કરેલા ફોન વેચતી નથી. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં ગર્ભવતી ભારતીય મહિલાને દેશ બહાર ધકેલતા સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ભડક્યા. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય નાગરિકતા ધરાવતી એક ગર્ભવતી મહિલાને યોગ્ય વેરિફિકેશન વિના બાંગ્લાદેશ મોકલી દેવાના મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ હતી. મહિલાના પિતાની અરજી સાંભળીને ચીફ જસ્ટિસ સૂર્યકાંત ભડક્યા અને તાત્કાલિક આદેશ આપ્યો કે માનવીય આધાર પર તેને ભારત પાછી લાવો. મહિલા હાલ બાંગ્લાદેશની જેલમાં છે, તો બીજી તરફ એસઆર અભિયાનને કારણે ગેરકાયદે ઘૂસણખોરોમાં ગભરાટ ફેલાયો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ઉડતા ગુજરાત, દારૂબંધી માત્ર કાગળ પર. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર રહી હોય તેવી સ્થિતિ વચ્ચે બેરોજગાર શિક્ષિત યુવાઓ પણ દારૂ અને ડ્રગ્સના રવાડે ચડ્યા છે. એક રાષ્ટ્રીય સર્વે મુજબ રાજ્યમાં લગભગ 17.50 લાખ પુરુષો અને 1.85 લાખ મહિલાઓ નશાકારક પદાર્થોનું સેવન કરે છે. વિપક્ષે સરકારના આશીર્વાદથી બુટલેગરો બેફામ બન્યા હોવાનો આક્ષેપ કર્યો છે, જેના કારણે દારૂ ડ્રગ્સ મુક્ત ગુજરાતની ઝુંબેશને વ્યાપક જનપ્રતિસાદ મળી રહ્યો છે.
ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં ચૂંટણી પંચની ઓફિસ બહાર બીએલઓનો ઉગ્ર વિરોધ. આના વિશે વિગતથી જાણીએ તો પશ્ચિમ બંગાળમાં સર એટલે કે એસઆઈઆર એટલે કે મતદાતા યાદી પુનર્નિરીક્ષણ પ્રક્રિયામાં લાગેલા બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસરોએ કોલકાતામાં ચૂંટણી પંચની ઓફિસ બહાર ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. કામના ભારે દબાણ અને અમાનવીય તણાવનો આરોપ લગાવતા બીએલઓએ હંગામો મચાવ્યો હતો, જેને રોકવા માટે ભારે પોલીસ ફોર્સ તૈનાત કરવી પડી હતી. વિરોધને પગલે ચૂંટણી પંચે કોલકાતા પોલીસ કમિશનરને અધિકારીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા સૂચના આપી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રાજકોટની હવા પ્રદૂષિત, માસ્ક પહેરી નીકળવું હિતાવહ. આના વિશે વિગતથી જાણીએ તો રાજકોટની હવા ખરાબ થવાને કારણે લોકોના સ્વાસ્થ્ય બગડી રહ્યા છે. રાજકોટમાં છેલ્લા કેટલાક દિવસથી શરદી, ઉધરસ અને તાવના દર્દીઓમાં નોંધપાત્ર વધારો થયો છે. શહેરના અમુક વિસ્તારોમાં પ્રદૂષણનું પ્રમાણ વધતા આ બીમારીઓના કેસ વધ્યા છે. શિયાળામાં સવારે પ્રદૂષણ હોવાથી વહેલી સવારે બહાર નીકળતા પહેલા માસ્ક પહેરવું જરૂરી છે. સવારે રાજકોટમાં એક્યુઆઈ 200ની આસપાસ પહોંચી ગયો હતો. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં નવો ફોન લેતા પહેલા જોઈ લો આ લિસ્ટ. આના વિશે વિગતથી જાણીએ તો ડિસેમ્બર 2025 સ્માર્ટફોન પ્રેમીઓ માટે ખાસ રહેવાનો છે, કારણ કે આ મહિને વિવો X300 series 2 ડિસેમ્બરના રોજ 200 મેગાપિક્સલ કેમેરા સાથે લોન્ચ થશે. આ ઉપરાંત દુનિયાનો પહેલો સ્નેપડ્રેગન 8 જનરેશન 5 ચિપસેટ ધરાવતો વનપ્લસ 15R 17મી ડિસેમ્બરે માર્કેટમાં આવશે, જ્યારે બજેટ વપરાશકર્તા માટે 7000 એમએએચ બેટરી સાથે રિયલમી P4X અને રેડમી 15C જેવા વિકલ્પો પણ ઉપલબ્ધ થશે. ટૂંકમાં ફ્લેગશિપથી લઈને બજેટ ફોન સુધીની મોટી રેન્જ આ મહિને જોવા મળશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં દિલ્હી બાદ મુંબઈમાં ગ્રેપ 4 લાગુ. આના વિશે વિગતથી જાણીએ તો મુંબઈના ઘણા વિસ્તારોમાં હવાનું પ્રદૂષણ ખૂબ જ ખરાબ અને ગંભીર સ્તરને વટાવી ગયું છે. આને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ અધિકારીઓએ ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાન એટલે કે ગ્રેપ લેવલ 4 હેઠળના નિયંત્રણો લાગુ કરવાનું શરૂ કરી દીધું છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં માઝગાંવ, દેવનાર, મલાડ, બોરીવલી પૂર્વ, ચકલા અંધેરી પૂર્વ, નેવીનગર, પવઈ અને મુલુંડનો સમાવેશ થાય છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં કપાસ ઉત્પાદકો માટે આનંદના સમાચાર. આના વિશે વિગતથી જાણીએ તો બોટાદ જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર છે. 1 ડિસેમ્બરથી કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે. તંત્ર દ્વારા જિલ્લામાં કુલ 12 ખરીદ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. સીસીઆઈએ કપાસનો ભાવ 1632 રૂપિયા નક્કી કર્યો છે. આ જાહેરાતથી બોટાદ માર્કેટ યાર્ડમાં ખેડૂતો મોટી સંખ્યામાં પોતાનો પાક વેચવા માટે ઉમટી પડે તેવી શક્યતા છે. સરકારના નિર્ણયથી ખેડૂતોને આર્થિક ફાયદો થશે.
ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં અમેરિકા જવું બન્યું વધુ મુશ્કેલ. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકામાં ટ્રમ્પની સખત ઇમિગ્રેશન નીતિઓના કારણે ભારતીયો માટે H-1B visa મંજૂરીમાં 70%નો જંગી ઘટાડો નોંધાયો છે. યુએસસીઆઈએસના આંકડા મુજબ ટીસીએસ જેવી ટોચની ભારતીય કંપનીઓનો રિજેક્શન રેટ વધ્યો છે અને માત્ર 4.5 હજાર વિઝા જ ઇસ્યુ થયા છે. તો બીજી તરફ એમેઝોન અને ગૂગલ જેવી અમેરિકન કંપનીઓ વિઝા મેળવવામાં સફળ રહી છે. આ તણાવ વચ્ચે એલોન મસ્કે ભારતીય ટેલેન્ટના વખાણ કરી ટ્રમ્પની નીતિ સામે અલગ સૂર કાઢ્યો છે. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં કાલુપુર સ્ટેશન પર પાર્કિંગના નામે લૂંટ, 2100 રૂપિયા પાર્કિંગ ચાર્જ. આના વિશે વિગતથી જાણીએ તો કાલુપુર રેલવે સ્ટેશન પર વીઆઈપી પાર્કિંગના નામે મુસાફરો પાસેથી તોતિંગ ચાર્જ વસૂલાતો હોવાનો વિવાદ સર્જાયો છે. અહીં 24 કલાક વાહન પાર્ક કરવાના 2100 રૂપિયા લેવામાં આવે છે, જે ઘણીવાર રેલવે ટિકિટ કરતાં પણ વધુ હોય છે. વિરોધીઓ અને નાગરિકોનો આક્ષેપ છે કે શાસક પક્ષ ભાજપ કરોડોના ખર્ચા કરે છે, પરંતુ લોકોને સામાન્ય સુવિધા આપવામાં નિષ્ફળ ગયો છે. આ ઉઘાડી લૂંટ સામે લોકોમાં રોષ ફેલાયો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં કોહલીએ ટેસ્ટમાં વાપસી પર મૂક્યો પૂર્ણ વિરામ. આના વિશે વિગતથી જાણીએ તો રાંચી વનડેમાં શાનદાર સદી એટલે કે 135 રન ફટકાર્યા બાદ વિરાટ કોહલીએ ટેસ્ટ ક્રિકેટમાં તેના પુનરાગમનની અટકળો પર પૂર્ણ વિરામ મૂક્યો છે. કોહલીએ સ્પષ્ટ કર્યું કે તે હવે ભારત માટે ફક્ત એક જ ફોર્મેટ રમવાનું ચાલુ રાખશે. સાઉથ આફ્રિકા સામેની ટેસ્ટ શ્રેણીમાં ભારતની હાર બાદ તેની વાપસીની અટકળો તેજ થઈ હતી, પરંતુ વિરાટ કોહલીએ વનડે ઇન્ટરનેશનલ ક્રિકેટ પર જ ધ્યાન કેન્દ્રિત કરવાના પોતાના ઈરાદા સ્પષ્ટ કર્યા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ક્રિસમસ પહેલા અમદાવાદથી ગોવા વન વે એરફેર 5 ગણું. આના વિશે વિગતથી વાત કરીએ તો ક્રિસમસ અને ન્યૂ યરની ઉજવણી નજીક આવતા અમદાવાદથી ગોવા જવાનું વન વે એરફેર સામાન્ય દિવસોની સરખામણીએ 4થી 5 ગણું વધી ગયું છે, જે મહત્તમ રૂપિયા 18,000 સુધી પહોંચ્યું છે. વધતી ડિમાન્ડનો લાભ લઈને એરલાઇન્સે ભાવમાં તોતિંગ વધારો કર્યો છે. ગોવા ઉપરાંત અમદાવાદથી દુબઈનું એરફેર પણ રૂપિયા 27,000 થયું છે, જે રૂપિયા 30,000 સુધી પહોંચવાની શક્યતા છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં મોટેરા સ્ટેડિયમ પાસે બુલડોઝર ફરી વળ્યું, આમ આદમી પાર્ટી નેતાઓ આવ્યા પીડિતોની વહારે. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદના મોટેરામાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમની બાજુની સાલીમાં તંત્ર દ્વારા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. અહીં છેલ્લા 55 વર્ષથી વસવાટ કરતા લોકોના ઘરો પર બુલડોઝર ફરી વળતા અનેક પરિવારો રાતોરાત બેઘર બન્યા છે. ઘટના બાદ આમ આદમી પાર્ટીના નેતા હિમાંશુ ઠક્કર અને અમિત પંચાલે સ્થળ પર જઈ પીડિતોની મુલાકાત લીધી હતી. તેમણે સરકાર પાસે અસરગ્રસ્તોને તાત્કાલિક વૈકલ્પિક આવાસ આપવા માંગ કરી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતમાં 5 વર્ષમાં 2473 ગર્ભવતી મહિલાઓને એડ્સ.
આના વિશે વિગતથી વાત કરીએ તો તારીખ 1 ડિસેમ્બર 2025ના રોજ વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે ગુજરાત માટે એક ચિંતાજનક આંકડો સામે આવ્યો છે. છેલ્લા 5 વર્ષમાં ગુજરાતમાં 74.72 લાખ ગર્ભવતી મહિલાઓના ટેસ્ટિંગમાં 2473 મહિલાઓ એડ્સ એટલે કે એચઆઈવી પોઝિટિવ હોવાનું જણાયું છે. હાલ ગુજરાતમાં 90,000 દર્દીઓ સારવાર હેઠળ છે અને અમદાવાદ, સુરત, રાજકોટ સહિત 6 જિલ્લા હાઈ પ્રાયોરિટી હેઠળ છે. નિયમિત દવા લઈને આ રોગ નિયંત્રણમાં રાખી શકાય છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ગોપાલ ઇટાલિયાનો હર્ષ સંઘવીને પડકાર. આના વિશે વિગતથી જાણીએ તો આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ગૃહમંત્રીને પડકાર ફેંકતા કહ્યું કે જો ડ્રગ્સના હપ્તા ગૃહમંત્રી સુધી નથી પહોંચતા તો તેમણે આ મુદ્દે સર્વપક્ષીય બેઠક બોલાવવી જોઈએ. ગોપાલ ઇટાલિયાએ વધુમાં આકરા પ્રહાર કરતા કહ્યું કે જે પોલીસકર્મીઓ ગળામાં પટ્ટા પહેરી ભાજપના ટોમી બન્યા છે એમના પટ્ટા ઉતરવા જોઈએ. ડ્રગ્સની સમસ્યા એ કોઈ પાર્ટીની કે કોઈ જ્ઞાતિની સમસ્યા નથી, તમામ લોકોની સામૂહિક સમસ્યા છે. દર્શક મિત્રો, ગોપાલ ઇટાલિયાના આ નિવેદન વિશે તમારું શું માનવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં સિનિયર સિટીઝન માટે સરકારનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી વાત જાણીએ તો સરકારે વરિષ્ઠ નાગરિકોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. 1 ડિસેમ્બર 2025થી સિનિયર સિટીઝન કાર્ડ 2025 જાહેર કરવામાં આવશે, જે 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકોને આપવામાં આવશે. આ કાર્ડ દ્વારા વૃદ્ધોને કુલ 8 પ્રકારની વિશેષ સુવિધાઓ મળશે, જેમાં મુખ્યત્વે આરોગ્ય સેવાઓ, યાત્રા અને પ્રવાસમાં છૂટછાટ, આર્થિક સુરક્ષા તેમજ મફત કાયદાકીય સહાયનો સમાવેશ થાય છે. આ પહેલથી વરિષ્ઠ નાગરિકોનું જીવન વધુ સરળ અને સુરક્ષિત બનશે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં રાજ્યમાં રેરાનો નવો નિયમ લાગુ. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્યમાં 1 ડિસેમ્બર 2025થી રેરાના નવા નિયમો અમલમાં આવ્યા છે, જેમાં દરેક બાંધકામ સ્થળે માહિતી બોર્ડ મૂકવો ફરજિયાત બન્યું છે. બોર્ડમાં પ્રોજેક્ટની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, રેરા નંબર, એમ્યુનિટીઝ, લોન તથા બેંકની માહિતી સ્પષ્ટ દર્શાવવાની રહેશે. પ્લોટ, ફ્લેટ, બિલ્ડિંગ અને કોમર્શિયલ સાઇટ માટે આ નિયમ લાગુ પડે છે. બિલ્ડર્સ અને ગ્રાહકો વચ્ચે ઉદ્ભવતા પ્રશ્નો ટાળવા આ નિર્ણય લેવાયો છે. નિયમ ન માનનાર સામે દંડ અને સજા થશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તમિલનાડુમાં ગોજારો અકસ્માત, 11ના મોત. આના વિશે વિગતથી જાણીએ તો તમિલનાડુના શિવગંગા જિલ્લામાં વિદ્યારપટ્ટી નજીક 30મી નવેમ્બર 2025ના રોજ રવિવારે સાંજે બે સરકારી બસોની સામસામે ટક્કરમાં 11 લોકોના મોત થયા છે અને 60 લોકો ઘાયલ થયા છે. એક બસ તિરુપુરથી કરાઈકુડી અને બીજી બસ કરાઈકુડીથી ડિંડીગુલ જઈ રહી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બસનો ડ્રાઈવર બાજુનો ભાગ સંપૂર્ણ રીતે ક્ષતિગ્રસ્ત થયો છે. ઘાયલોને નજીકની હોસ્પિટલોમાં ખસેડાયા છે. છેલ્લા સપ્તાહમાં રાજ્યમાં આ બીજો મોટો માર્ગ અકસ્માત છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં એટીએમમાં ડબલ ગમ પટ્ટીથી ગ્રાહકોને છેતરતી ગેંગ ઝડપાઈ. આના વિશે વિગતથી જાણીએ તો સુરતના સચિન વિસ્તારમાં યુકો બેંકના એટીએમમાંથી ચોરીની નવી મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ થયો છે. ચોર ગેંગ કેશ ડિસ્પેન્સના સ્લોટ પર ડબલ ગમ પટ્ટી લગાવી દેતી, જેથી ગ્રાહકોના પૈસા મશીનમાં જ ફસાઈ રહેતા. ગ્રાહક ગયા બાદ ચોર તે નોટ ચોરી લેતા. બેંક મેનેજરની ફરિયાદ બાદ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આ શાતિર ચોર ગેંગના 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે અને ચોરીની રકમ જપ્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં એલપીજી સિલિન્ડર થયો સસ્તો. આના વિશે વિગતથી જાણીએ તો ડિસેમ્બર મહિનાની પહેલી તારીખે ઓઇલ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 10 રૂપિયાનો ઘટાડો જાહેર કર્યો છે. આ કપાત બાદ દિલ્હીમાં 19 કિલોનો કોમર્શિયલ સિલિન્ડર હવે રૂપિયા 1580 અને 50 પૈસામાં મળશે. જો કે આ ઘટાડો ફક્ત કોમર્શિયલ વપરાશકર્તાઓ માટે છે. ઘરેલું એલપીજી ગ્રાહકોને સિલિન્ડરના ભાવમાં કોઈ રાહત આપવામાં આવી નથી. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ધ્વજારોહણ બાદ 4.83 લાખ ભક્તોએ કર્યા દર્શન. આના વિશે વિગતથી જાણીએ તો અયોધ્યામાં રામ મંદિરના સુવર્ણ શિખર પર ધ્વજારોહણ થયા બાદ રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 25મી નવેમ્બરે વડાપ્રધાન મોદી દ્વારા ધ્વજારોહણ કરાયાના માત્ર 4 દિવસમાં લગભગ 4.83 લાખથી વધુ ભક્તોએ રામલલ્લાના દર્શન કર્યા છે. ભવ્ય મંદિરના પ્રાંગણમાં પ્રવેશતા પહેલા દરેક ભક્ત હવે સુવર્ણ શિખરને પ્રણામ કરવાનું ચૂકતા નથી. ભક્તોનું આ અભૂતપૂર્વ આગમન સતત ચાલુ છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સુરક્ષા વધારવા કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે સિલીગુડી કોરિડોર એટલે કે ચિકન નેકની સુરક્ષા મજબૂત કરવા 3 રાજ્યોમાં સૈન્ય મથક બનાવવાની યોજના બનાવી છે. આસામના ધુબરી પાસે લાચિત બોરફુકન લશ્કરી સ્ટેશન અને બિહારના કિશનગંજ તથા પશ્ચિમ બંગાળના સોપડામાં ફોરવર્ડ ઓપરેટિંગ બેઝ સ્થાપવામાં આવશે. આ કોરિડોર ઉત્તર પૂર્વના 7 રાજ્યોને જોડે છે. તેથી આ 3 બેઝ તૈયાર થતા સૈન્ય સાધનો અને હથિયારો પહોંચાડવાનું સરળ બનશે, જે આ વિસ્તારને અભેદ કિલ્લો બનાવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં નવેમ્બરમાં જંગી ઉછાળો. આના વિશે વિગતથી જાણીએ તો નવેમ્બરમાં ભારતના યુપીઆઈ ડિજિટલ પેમેન્ટ્સમાં જબરદસ્ત વધારો નોંધાયો છે. 28મી નવેમ્બર સુધીમાં યુપીઆઈ દ્વારા રૂપિયા 24.58 લાખ કરોડના 19 અબજથી વધુ ટ્રાન્ઝેક્શન થયા છે. આ ટ્રાન્ઝેક્શનની સંખ્યામાં નવેમ્બર 2024ની સરખામણીમાં 23%નો વધારો થયો છે. એનપીસીઆઈના ડેટા અનુસાર છેલ્લા 2 વર્ષમાં ટ્રાન્ઝેક્શનમાં 70%ની અને મૂલ્યમાં 41%ની વૃદ્ધિ થઈ છે, જે ડિજિટલ પેમેન્ટ્સની વધતી સ્વીકૃતિને દર્શાવે છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં સ્લીપર કોચના મુસાફરો માટે મોટી સુવિધા. આના વિશે વિગતથી જાણીએ તો ટ્રેનના એસી કોચમાં મળતી બેડરોલ સુવિધા હવે સ્લીપર કોચમાં મુસાફરી કરતા મુસાફરોને પણ મળશે. આ સુવિધાનો લાભ લેવા માટે મુસાફરોએ ચાર્જ ચૂકવવો પડશે. એક બેડશીટ માટે રૂપિયા 20, એક તકિયા અને કવર માટે રૂપિયા 30 અને એક સંપૂર્ણ બેડરોલ સેટ માટે રૂપિયા 50 ચૂકવવા પડશે. રેલવેનો આ નિર્ણય સ્લીપર ક્લાસના મુસાફરોને વધારે સુવિધા આપશે.
એના પછીના બીજા મહત્વના સમાચારમાં મુખ્યમંત્રીને મેવાણીનો સીધો સવાલ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ, જુગાર અને કૂટણખાનાના વિવાદે રાજકીય સ્વરૂપ ધારણ કર્યું છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગણી કરીને આકરા પ્રહારો કર્યા છે. જિગ્નેશ મેવાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ચૂપકીદી પર પણ સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે મુખ્યમંત્રીના પોતાના મત વિસ્તારમાં બહેન દીકરીઓ વિધવા થઈ રહી છે, છતાં તેમના પેટનું પાણી કેમ હલતું નથી? એના પછીના બીજા મહત્વના સમાચારમાં અંબાલાલ પટેલની ખતરનાક આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દીતવા વાવાઝોડા અને ગુજરાતના હવામાન અંગે આગાહી કરતા કહ્યું છે કે વાવાઝોડાની અસર દક્ષિણ ભારત ઉપરાંત ગુજરાતના વલસાડ, સુરત અને નવસારીમાં જોવા મળી શકે છે, જ્યાં પવનની ગતિ 70થી 80 કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે. 5થી 10મી અને 18થી 24મી ડિસેમ્બર દરમિયાન ગુજરાતમાં માવઠું પડવાની શક્યતા છે, જ્યારે આગામી 48 કલાકમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં કાતિલ ઠંડી પડશે અને તાપમાન 12થી 13 ડિગ્રી સુધી ઘટશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં કોટન કેન્ડી એટલે કે બુદ્ધિના બાલ ખતરનાક. આના વિશે વિગતથી જાણીએ તો બાળકોની પ્રિય કોટન કેન્ડી એટલે કે બુદ્ધિના બાલમાં આરોગ્ય માટે અત્યંત ઘાતક અને કેન્સરકારક કેમિકલ યુક્ત રંગો મળી આવ્યા છે. ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા લેવામાં આવેલા સેમ્પલની તપાસમાં આ ખુલાસો થયો છે. કોટન કેન્ડી ઉપરાંત લાલ મરચાનો પાવડર અને ચાઇનીઝ સમોસા સાથેની લાલ ચટણી પણ અસુરક્ષિત જણાઈ આવી છે, જેમાં પણ કેન્સરનું જોખમ વધારતા રંગોનો ઉપયોગ થાય છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં કોવિડ રસીકરણથી 10 બાળકોના મોત. આના વિશે વિગતથી જાણીએ તો US Food and Drug Administration એટલે કે યુએસ એફડીએ એ સ્વીકાર્યું છે કે અમેરિકામાં કોવિડ-19 રસીકરણને કારણે ઓછામાં ઓછા 10 બાળકોના મૃત્યુ થયા છે. એફડીએના ચીફ મેડિકલ અને સાયન્ટિફિક ઓફિસર વિનય પ્રસાદે આ મૃત્યુનું સંભવિત કારણ માયોકાર્ડિટિસ એટલે કે હૃદયની બળતરા જણાવ્યું છે. રોયટર્સના અહેવાલ મુજબ આ પહેલીવાર છે જ્યારે યુએસ એફડીએ એ સ્વીકાર્યું છે કે કોવિડ રસીને કારણે અમેરિકન બાળકોના મૃત્યુ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ચીને એઆઈ કેપ્સ્યુલ વિકસાવ્યું, 11 મિનિટમાં બીમારીનો રિપોર્ટ તૈયાર. આના વિશે વિગતથી જાણીએ તો ટેકનોલોજીમાં ચીનની વાત કરવી એટલે એની સાથેની સ્પર્ધા બરાબર કહેવાય. હવે ચીને એક એવી કેપ્સ્યુલ તૈયાર કરી છે જે એઆઈ કેપ્સ્યુલ એન્ડોસ્કોપી હવે દર્દીઓને અનુકૂળ, પીડા રહિત ગેસ્ટ્રિક રિપોર્ટ તૈયાર કરે છે. આ નાનું કેપ્સ્યુલ ગળી લીધા બાદ લગભગ 11 મિનિટમાં વિગતવાર રિપોર્ટ તૈયાર કરી દેશે. શરીરમાં કયા પ્રકારની બીમારી છે તેનો રિપોર્ટ તૈયાર કરવામાં કોઈ સમય નહીં લાગે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં રાધનપુરમાં ખાતરનો કાળો કારોબાર થતો હોવાનો ખેડૂતોનો આક્ષેપ. આના વિશે વિગતથી જાણીએ તો પાટણના રાધનપુર, સાંતલપુર સમી વિસ્તારમાં ખાતરની તીવ્ર અછત અને કાળા બજારનો આક્ષેપો ઉઠ્યા છે. વહેલી સવારથી ખેડૂતો લાંબી લાઈનો લગાવીને બેઠા હોવા છતાં યુરિયા મળતું નથી. ખેડૂતોનું કહેવું છે કે સ્ટોક હોવા છતાં ડીલરો ખાતર આપતા નથી અને કાળા બજારમાં વેચાણ થાય છે. જીરું, એરંડા, રાયડા સહિતના રવિ પાકોને ખાતરની તાતી જરૂર છે, પરંતુ અપૂરતા જથ્થાથી ખેડૂતો પરેશાન છે.
એના પછીના અગત્યના સમાચારમાં એસઆઈઆર એટલે કે સર કામગીરી પૂરજોશમાં. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં 2025ની મતદાર યાદી માટે 5 કરોડથી વધુ મતદારોને ગણતરી ફોર્મ વિતરણ 100% પૂર્ણ થયું છે. ડિજિટાઇઝેશનમાં ધાનેરા અને લીમખેડા બેઠકો 100%, જ્યારે ડાંગ જિલ્લો 93.14% સાથે આગળ છે. ગણતરીમાં 15.58 લાખ મૃત, જ્યારે 4 લાખ ગેરહાજર, 21.86 લાખ સ્થળાંતરિત અને 2.68 લાખ રિપીટ મતદારો મળી આવ્યા છે. બીએલઓની કાર્યક્ષમતાને સીઈઓ કચેરીએ બિરદાવી છે અને મતદાર યાદીને વધુ સચોટ બનાવવાની કામગીરી ઝડપથી ચાલુ છે.